મારું નામ એહસાન ચૌહાણ છે, હું મુસ્લિમ છું. હું આખો શ્રાવણ મહિનો ત્રીસ દિવસ ઈશ્વરીય મહાદેવ ચાલીને જાઉં છું. મારું ઘર જાગનાથમાં છે, અગિયાર કિલોમીટર થાય. ત્રીસ દિવસ શ્રાવણ મહિનો આખો ચાલીને જાઉં. મનબુદ્ધિના ભિક્ષુક, વૃદ્ધો, અપંગ, અનાથને વીસ વર્ષથી સોમનાથની યાત્રા કરાવું છું. પાંત્રીસ જણાથી ચાલુ કરી હતી જે મનબુદ્ધિના બાળકોને લઈને આજ વખતે બસો એકત્રીસ જણાની સંખ્યા લઈને ગયો હતો સોમનાથની યાત્રા કરાવવા, અને વીસ વર્ષ એને પૂર્ણ થયા છે. અને કોઈના બીજા પણ હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે રાખવું, કોઈ દી બાજે નહીં, કોઈ પ્રેમ ભાવના રહીએ, એકબીજાને જરૂર પડે. જે નેગેટિવ વિચારે છે એને પણ કહું છું કે ભાઈ અલ્લાહ પાક બધા દુઆ કરે. કોઈ હિન્દુ દરગાહે જાય તો મુસલમાન ન થઈ જાય, કોઈ મુસલમાન મંદિરે જાય તો હિન્દુ ન થઈ જાય. એવા વિચાર બંધ કરો અને સાથે મળીને રહ્યો, સહપરિવાર રહ્યો. જ્યારે કોઈક બીજા એકબીજાને મદદરૂપ થશે, જે કોરોનામાં મદદરૂપ થયા હતા, તો આપણે ધર્મ જાતને પૂછતા નહોતા. ગમે એનું જમવાનું, ગમે એનું ઓક્સિજન બાટલો, ગમે તે પૈસાની જરૂર હોય, કબ્રસ્તાનમાં, મસ્જિદમાં, ક્યાંય પણ કે શમશાનમાં, તો બધા સાથે મળીને રહ્યા હતા. એ જ રીતે પરિવાર રહી, હિન્દુ મુસ્લિમ કોમી એકતા મારી એ જ ભાવનાથી છે કે બધા સાથે મળીને રહીએ.